હેલો દોસ્તો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. ચા નાસ્તો કરી લીધો છે. તો દોસ્તો, ફરીથી અમારો નવો vlog આવી ગયો છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આવા મિની vlog આવતા રહેશે. તો દોસ્તો, આજે આપણે બહુ દૂરથી યાત્રિક આવેલા છે, તો એમને આપણે મુલાકાત કરીએ. ચાલો આપણી સાથે. તો આપણે આ સુરેશભાઈ છે. સુરેશભાઈ, જય બાબારી. કેવું ચાલે? એકદમ મસ્ત. તો જો આ બધું જમવાનું બને ને આપણા માણસો બેઠા છે બારે અને યાત્રીઓ અંદર બેઠા છે અને આપણો કેમ્પ છે. જો ભાઈ બેસજો, જમવાનું બનાવેલું છે, જમીન જાજો. જો આપણા અંદર માણસોને છે. તો આપણે આ માણસ સેવામાં આવેલા છે. આપણે સુરેશભાઈ, જય બાબારી. જો બધા યાત્રીઓ આવેલા છે, આરામ કરે છે. સવારનો ટાઈમ છે. રામાપીરના દર્શન કરી લે, હજુ સુધી આરતી કરી નહીં. જો બધા આરામ કરે છે. તો દોસ્તો, આપણે એમને નાહવાની સુવિધા કરીએ. તો પાછળ છે મિત્ર, આ બાજુ જાઓ ને એટલે પાછળ આપણે નાહવા ધોવાનું હોય. આ ડોલ ભરીને પાછળ જાજો, પેલી કરાવો. તો આપણે એમને નાહવાની સુવિધા કરીએ. હા, અહીંથી જતા રહો પાછળ, ઠીક છે. જો આપણે આ રસોડું છે, શું બનાવ્યું છે જમવામાં? ચાલો આપણે દોસ્તો, આપણે આપણા ભક્તો આવી ગયા છે અને એમના માટે જમવાની સુવિધા થાય છે. લોકો ચાર્જિંગ પણ મૂકે છે. જો, અને ચાલો આપણે જમવામાં શું બનાવ્યું છે જોઈ લઈએ. આજે જમવામાં આપણે ખીચડી બનાવી છે અને કઢી. જમવામાં આજે કઢી, ખીચડી અને બાજરીના રોટલા, છાશ. આજ જમવામાં આપણે આજે આપણે જમવામાં કઢી, ખીચડી અને બાજરીના રોટલા અને છાશ આપણે ગોરખભાઈ બનાવી છે અને આપણે અમીચંદ કાકા. તો દોસ્તો, હું કેમ્પની બહાર આવ્યો છું. હું ને અમારા કાકા બંને બેઠા છે. એક માસી કેન્ડી લેવા ગયેલા છે. જો અહીંયાથી કેમ્પ પણ રણુજા જઈ જઈને પાછા રિટર્ન આવે છે દોસ્તો. જો કેટલો મસ્ત માહોલ છે. તો હું અને અમારા કાકા બંને બેઠા છે, અમિતચંદ કાકા.
હા, તમે ફોન કીધો તો?
એમને ફોન આવ્યો છે. એમને મારવાડી આવડતી નહીં, પણ તે મારવાડી બોલે.
હા, હાલો, તમે 9 વાગે ફોન કર્યો તો આપણે 6 વાગે.
હા, જો હવે ગુજરાતી બોલવા માંડ્યા છે, એમને મારવાડી આવડતી નહીં.
હા,
જો છે ને,
હલો, હા, તમે કોણ બોલો?
આ તો ટીકું પણ કરી નાખ્યું છે મસ્ત. જો મિત્રો, અમે રોડ ઉપર જ બેઠા.
તો તમારો નંબર આવી ગયો.
એક માસી કેન્ડી લેવા ગયા હતા, તો અમે કેન્ડીની વાટ જોઈને બેઠા.
હા, તો અમે ડેડવામાં જ છીએ.
હું અંદર કેમ્પમાં હતો અને કાકે ફોન કર્યો કે કેન્ડી ખાવી તો બહાર આવે, તો હું દોડતો બહાર આવી ગયો. કેન્ડી મારી ફેવરેટ છે.
ચલો, thank you, thank you. હો,
અને જો છોકરો, હાય, કેમ છો?
काय ठीक છે.
अच्छा ठीक है ना.
ક્યાં ના છો?
હા, બસ
हाँ से
ક્યાં ના છો કાકા તમે?
हम गार्डन है।
અહીંયા ના છો કે બહારના?
हाँ गार्डन है।
એવું છે.
ડેડવાના.
देखो हमने गार्डन बनाई।
અને આ પણ યાત્રીઓ છે. મિત્ર, ક્યાં ગામના? જય બાબારી.
की टीवी
ક્યાં ના છો આપણે?
તમારે ટીવી નહીં ઘરે?
અનેરાના.
આજુબાજુ ટીવી તો 8 વાગે આવે ટીવી.
આજુબાજુ કે પ્રોપર?
8 बजे आ और गाड़ी जाके रामदेवरी जाके, रामदेवरी जाके आगे तो चॉकलेट तो दे।
સરાલ. કુંવારલા કેટલું દૂર તમારથી? હા, એવું છે. તો બનાસકાંઠાના છે દોસ્તો.
હવે હવે આગળ
આપણે બનાસકાંઠાના છે, ધાનેરાના. તો એમનાથી મુલાકાત કરી હતી, બહુ મજા આવી. તો આપણે માસી કેન્ડી લઈને આવી ગયા છે.
હા હા, અરે કેન્ડી ખાલા તેરી કેટલા વાળી લાવી?
જો માસી કેન્ડી લઈને આવી ગયા છે. ઓહો,
જો 15 રૂપિયા આપી દે.
કેન્ડી લાવી.
અરે
વચકોની કેન્ડી છે, હોમરની છે, હોમરની હોનર. મસ્ત.
હાલત કરાવે તારે એમને તો ના હાલે. કેટલી લીધી? જો જો હડો તો લંગરો છે
ચલો આપણે કેન્ડી તોડીએ. શરદી થઈ ગઈ તો પટી ગયું.
અમારે સુરો શેઠ ખુશ છે.
કુલ્ફી મસ્ત છે, ખટી મીઠી. કાકાનું ખાલી આમ મોટું દેખો. કાકા કદી ભાળી આવી કેન્ડી?
ના આવે
કાકાના દોત નહીં તો પણ કેવા કોઈ. હા.
દોસ્ત તો બધા જ આજે.
અને દોસ્તો, શ્રાવણ મહિનો ચાલે છે, તો આપણે શ્રાવણ મહિનો બેઠો એ પહેલાં આપણે વાળ કપી નાખો, તો દાઢી નથી કરાવી. એટલે હવે એક મહિના દોઢ મહિનો કેટલી આપણી દાઢી વધે છે ખાલી ચેક કરવી છે. તો હાલ માપ માપની થઈએ, કેવી લાગે છે. બાબારી થઈ જવું છે, પછી સંન્યાસ લઈ લેવો છે. પછી હવે આપણે કંટાળી જાય તો સંન્યાસ લઈ લેવાનો દાઢી, પછી કેવું લાગે ચેક કરીએ. બધાને શ્રાવણ મહિનાની શુભકામનાએ. ભોલેનાથ હવની મનોકામના પૂરી કરે. ઠીક છે દોસ્તો, હવે આપણે પકોડી ચેક કરીએ. એક મિત્રની છે પકોડીની લારી, તો ચેક કરતા હોય. ચાલો આપણી સાથે. તારી પકોડી, એક પકોડી ખાવા વિડીયો બનશે. દોસ્તો, આપણે હવે પકોડીની લારી આવી ગયા છે, ચેક કરીએ.
તો આપણે એક પકોડી ખાઈ લઈએ, ચેક કરીએ મસ્ત. આપણે પકોડી ખાઈ લીધી, બહુ મસ્ત ટેસ્ટી હતી. મિત્રો તમારું નામ શું है? આ તો પણ રાજસ્થાની છે એટલે આપણે હિન્દીમાં વાત કરવી પડે. ભૈયા આપકા નામ ક્યા હે? બતા તો સહી. विकास बहुत अच्छी पकौड़ी बनाता हो। वो उनका भैया है सामने बैठा, वो वाइट टी शर्ट, काम चोर है वो, पूरे दिन चाय की दुकान पे बैठा रहता है। દેખ દોસ્તો, આપણે પકોડી પણ ખાઈ લીધી અને રોડ ઉપર આવી ગયા છે. અને અહીંયાનો નજારો જુઓ તમે, બહુ ટ્રકો ચાલે છે, હે ને. દોસ્તો આપણે આ વિડીયો પૂર્ણ વિરામ કરીએ. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો. જય રામાપીર, જય બાબારી, જય.